જૂનાગઢની પાસે આવેલ madhda sonal dham ખાતે આઈ sonal maa શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય મહોત્સવ આવતીકાલે સાંજ સુધી ચાલશે. આ મહોત્સવમાં ચારણ ગઢવી સમાજ સિવાય અન્ય સમાજના લોકો પણ પહોંચી રહ્યા છે. માત્ર ગુજરાત નહીં, દેશ વિદેશમાંથી લાખો ભાવિક ભક્તજનો અહીં પહોંચી રહ્યા છે. ત્યારે અહીં પહોંચેલ ભાવિક ભક્તજનો માટે આ સોનલધામ મહોત્સવમાં એક રસોડાનું આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે દરરોજ લાખો લોકો અહીં પ્રસાદનો લાભ લે છે, પણ આ પ્રસાદ કેવી રીતના તૈયાર થાય છે? આપને જણાવી દઈએ કે આ રસોડામાં 3000થી વધુ સ્વયંસેવકો 24 કલાક સતત કાર્યરત છે, જેના માટે હજારો કિલો શાક, હજારો કિલો લોટ, હજારો કિલો ઘી અને બીજી સામગ્રીઓ વપરાઈ રહી છે. રસોડાથી ભોજનશાળાથી પ્રસાદ વિતરણ કરવા માટે 25થી 30 ટ્રેક્ટરોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં મોટા તપેલા ભરી આ સામગ્રીઓ રસોઈ માટે પહોંચાડવામાં આવે છે. બીબી ન્યૂઝની ટીમ પણ madhda sonal dham ખાતે છે. અમારા પ્રિન્સિપલ કોરસ્પોન્ડન્ટ મયુર મેવાડા અને કેમેરામેન દીક્ષિત ચનિયારા હાલના તબક્કે ત્યાં છે અને તેમણે કરેલા વિશેષ અહેવાલમાં આપને બતાવીશું કે આવું મેનેજમેન્ટ કઈ રીતના શક્ય બને કે લાખો લોકો એકસાથે જમે અને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય. જોઈએ અમારા બીબી ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં.
હાજાભાઈ મોઢવાડિયા અને પોરબંદર જિલ્લો.
અજાભાઈ, જે આખો ભંડારો અહીંયા આગળ કરવામાં આવી રહ્યો છે, રોજના કેટલા લોકો અહીંયા આગળ પ્રસાદી લે છે, કઈ રીતનું મેનુ આખું નક્કી કરવામાં આવ્યું છે? રોજે રોજનું અલગ અલગ મેનુ હશે, કઈ રીતે આખું મેનુ નક્કી કરવામાં આવ્યું છે, કઈ રીતે આખી આ વ્યવસ્થા ચાલી રહી છે?
તે વ્યવસ્થામાં એવું છે કે મેનુ સવારે જે બપોરના હોય તે રોટલી, શાક, ગુંદી, ગાંઠિયા અને શીરો એવું મેનુ બધું, દાળ ભાત એવું મેનુ રાખવામાં આવેલું છે. અને દરરોજનું પછી સાંજનું અલગ હોય, એ કાયમનું અલગ અલગ મેનુ રાખવામાં આવેલું છે. અને આમાં તો લાખો ભક્તો જમવાનો આનો કોઈ અંદાજ તો હોય નહીં.
તો એ અંદાજિત આમ કહી શકાય કે આજના દિવસમાં અહીંયા આગળ 1.5-2 લાખ લોકોએ અહીંયા પ્રસાદ લીધો હશે.
હા, આજે એ છે કે આજે 1.5 લાખ જેવું માણસને એવી પ્રસાદ લીધે એવી અંદાજ એવો છે આજે.
અચ્છા, બધી વસ્તુઓ છે, આ બધી વસ્તુઓ કઈ રીતે આવે છે, કોના દ્વારા, કોઈ દાતા દ્વારા છે કે મંદિર તરફથી છે, કઈ રીતે આ
હા, આ બધી વસ્તુ મંદિર તરફથી જ આવે છે, ક્યાંય દાતા તરફથી નથી. અને આપણે હોલસેલમાં રાજકોટથી બધો માલ લીધેલો છે. ડાયરેક્ટ કોઈ ઘી છે તો ઘી ડાયરેક્ટ અમૂલમાંથી, તેલ છે તો ડાયરેક્ટ મિલ જે હોય એમાંથી ડાયરેક્ટ હોલસેલના ભાવેથી બધો લીધેલો છે.
અજયભાઈ, જે અત્યારે હાલ ભંડારો થઈ રહ્યો છે, અંદાજિત કેટલા ટન રોજના ભાત જતા હશે, કેટલી દાળ શાક બનતું હશે?
અંદાજ તો આનો કોઈ અંદાજ ન હોય ભાઈ, એનું કારણ છે આમાં તો ક્યારેક કેટલા માણસો આવે, પણ આપણો ટાર્ગેટ, આપણે કોઈ ટાર્ગેટ આમાં છે નહીં. આમાં અમે કન્ટિન્યુ બધું ચાલુ રાખેલું છે અને આ બધાને કેપેસિટી હોય કે ભાઈ કદાચ માણસ વધી જાય તો તમે કલાકમાં કે 2 કલાકમાં કેટલો બની શકે એના પર હોય. પણ આજને ગણતરી એવી છે કે આજે માણસે કાલ પર વધી જશે. દરરોજ કેમ કે જેમ દિવસ જતા જાય એમ માણસ વધતું જાય છે એમ. અને
અંદાજિત કેટલા સ્વયંસેવકો હશે ખડે પગે રાત દિવસ?
રાત દિવસ અંદાજે ગણે છે 3,000 થી 3,500 સેવકો અત્યારે છે કે રસોડાના, બગદોડાના છે, પોરબંદર જિલ્લાના છે, બધા ટોટલી વરણના છે. આમાં સારણ સમાજના સેવકો છે, બધા સેવકો આમાં હાજર છે અને ભેગા હળી મળીને બધાય જોડ બધાય કામ કરે છે.
અચ્છા, રસોડાથી લઈને જ્યાં ભંડારો ચાલી રહ્યો છે ત્યાં ગાડી તમામ વસ્તુઓ કઈ રીતે લઈ જવામાં આવે છે?
અહીંથી આ ભંડારાનો આ સ્ટોક કરેલો છે, અહીંથી બધા બાય ટ્રેક્ટરથી બધા રસોઈમાંથી બની જાય એટલે ડાયરેક્ટ ટ્રેક્ટરમાંથી જાય છે બધા.
કેટલા ટ્રેક્ટરો અંદાજિત હશે?
ટ્રેક્ટર આમાં 25-30 ટ્રેક્ટર છે.
રોલિંગ.
આપનું નામ કહેજો.
મારું નામ કરશનભાઈ પરમાર. હું અહીંયા 30 વર્ષથી સેવા આપું છું. અમે અહીંયા જે આયોજન કરેલું છે એમાં સ્ટોર રૂમની ટોટલી જવાબદારી મેં સંભાળેલી છે. રોજ સવારે નાસ્તો 2 દિવસથી ચંપાકલી, ગાંઠિયા, મરચાં ને ચા. આવતીકાલનો નાસ્તો પૌવા, ચા ને મરચાં. આ રીતનું અમે આયોજન કરેલ છે. આ બધા સ્વયંસેવકો અમારા પડખે ઊભી એને અમને ટોટલી મદદ કરે છે. અત્યારે અમારી પાસે બુંદીનો સ્ટોક, ગાંઠિયાનો સ્ટોક, મોહનથાળનો સ્ટોક અવેલેબલ 5થી 6 લાખ માણસની વ્યવસ્થા કરેલી છે.
જે બીજું પણ અનાજ જે છે હાલની અંદર એનો સ્ટોક કેટલો?
હા, ચોખા અંદાજે 5 લાખ માણસનો સ્ટોક અમારી પાસે તૈયાર છે.
તમામ વસ્તુઓ.
તમામ વસ્તુ નાસ્તાની ડીશ સાથે એમાં પેપર ડીશનો ઉપયોગ અમે કરીએ છીએ.
ઓકે. જે વાસણ વ્યવસ્થા છે, જે જમે છે, જમ્યા પછી વાસણ જે ક્લિનિંગની વ્યવસ્થા છે એ કઈ રીતની વ્યવસ્થા?
હા, એ ટોટલી અમે સુરેન્દ્રનગર કેટરિંગને આપેલું છે ને ટોટલી વ્યવસ્થા એ લોકો કરે છે, સફાઈથી માંડીને બધું.
જુનાગઢ મઢડા ખાતે આઈમા સોનલનો જે શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેને જ લઈને અત્યારે હાલ જે આ રસોડું જે કહેવાય કે જ્યાં ભંડારાની જે રસોઈ બનાવવામાં આવી રહી છે ત્યાં BB news ગુજરાતની ટીમ પહોંચી છે. અત્યારે રસોઈમાં જોઈ શકો છો કે મોટા મોટા તપેલા છે કે જેની અંદર રસોઈ બનાવવામાં આવી રહી છે. રોજના હજારો લાખો ભક્તો છે કે જે આ ભંડારાનો પ્રસાદ છે તે લઈ રહ્યા છે. અહીંયા આગળ આ પ્રસાદીનો લાભ છે તે લઈ રહ્યા છે. અત્યારે રસોઈમાં જોવા મળે છે કે અલગ અલગ મોટા અનેક જે આ તપેલા છે કે જેની અંદર દાળ છે, શાક છે, રોટલી છે, ભાત છે, આ વસ્તુઓ છે તે બનાવવામાં આવી રહી છે. આ દ્રશ્યોમાં જોવા મળે કે જે ચણા છે, જે દેશી ચણા કહેવાય તે ચણા બનાવવામાં આવ્યા છે મોટા તપેલાની અંદર. આજના દિવસની વાત કરીએ આજના દિવસે લગભગ 2થી 2.5 લાખ જે હરિભક્તો છે, જે માઈ ભક્તો છે, તે ભક્તોએ આજે આ પ્રસાદ છે તે પ્રસાદનો જે આહાર છે તે લીધેલો છે અને તેને જ બનાવવા માટે ક્યાંય કોઈ અગવડતા ના પડે તેના માટે થઈને જે અહીંયા ગાડી તમામ વ્યવસ્થાઓ છે તે રાખવામાં આવી છે. આ જે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો તે મશીન છે. આ મશીનની અંદર જે રોટલી કે પરોઠા બનાવવાનો જે લોટ છે તે લોટ ગૂંથવામાં છે તે આવી રહ્યો છે અને ત્યારબાદ અહીંયાથી તે લોટ તૈયાર થાય એ પછી જે અહીંયા ગાડી જે અનેક જે માઈ ભક્તો છે કે જે આ પ્રસાદી બનાવે છે, આ રોટલી છે તે બનાવે છે. અહીંયા રોટલી વણવાનું કામ છે, પરોઠા વણવાનું કામ છે તે કરવામાં આવે છે. તો ત્યાં મોટો આખો જે સગડો છે જે ઊભો કરવામાં આવ્યો છે. આ સગડા ઉપર અહીંયા જે રોટલી છે તે શેકવામાં આવે છે. તમામ જગ્યા ઉપર એક સગડા ઉપર લગભગ 8થી 10 જણા છે કે જે કામ કરી રહ્યા છે, કે જેથી કરીને જ્યારે આટલી મોટી વિશાળ સંખ્યામાં જે માઈ ભક્તો જ્યારે અહીંયા પ્રસાદ ગ્રહણ કરવા આવતા હોય છે ત્યારે ક્યાંય કોઈને કોઈ અગવડતા ના પડે તેનું બી વિશેષ ધ્યાન છે તે રાખવામાં આવી રહ્યું છે. અહીંયાથી રસોડાથી લઈને કે જે જ્યાં ગાડી જે ભંડારો કરવામાં આવેલો છે ત્યાં ગાડી લઈ જવા માટે જે આ પ્રસાદી છે તે લઈ જવા માટે થઈને જે ટ્રેક્ટરો છે તે ટ્રેક્ટરો બી રાખવામાં આવે છે કે અહીંયાથી જે તમામ વસ્તુનું સપ્લાય છે કે જે જગ્યાએ ભંડારો કરવામાં આવે છે ત્યાં કરવામાં આવી રહ્યું છે, કે જેથી કરીને તાત્કાલિક ધોરણે જે તમામ જે પ્રસાદી છે તે જે માઈ ભક્તો છે તેમના સુધી પહોંચી શકે તે રીતની આખી જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને ક્યાંય કોઈ જ પ્રકારની અગવડતા ના પડે તેનું બી ખાસ ધ્યાન છે તે રાખવામાં આવી રહ્યું છે. એટલે કે ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે મોટી સંખ્યામાં જે આ શતાબ્દી મહોત્સવ જે મનાવવામાં આવી રહ્યો છે તે શતાબ્દી મહોત્સવની અંદર જે અત્યારે હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં તમામ પ્રકારની જે રસોઈ છે તે લઈ જવામાં આવી રહી છે. એના માટે સ્વયંસેવકો છે તે બી અહીંયા ગાડી ખડે પગે છેલ્લા કેટલાય દિવસથી છે તે જોવા મળી રહ્યા છે અને આ સ્વયંસેવકો એક બે નહીં પરંતુ લગભગ 3થી 4 હજાર સ્વયંસેવક છે કે જે આ જે શતાબ્દી મહોત્સવ છે તે શતાબ્દી મહોત્સવની અંદર માત્ર જે રસોડાનું એટલે કે જે પ્રસાદી જે આપવામાં આવી રહી છે તે પ્રસાદી ટાઈમસર યોગ્ય રીતે તમામ લોકો જોડે પહોંચી રહે તે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને તેના માટે થઈને જે આ 3થી 4 સ્વયંસેવકો છે તે દિવસ રાત અહીંયા ખડે પગે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન દીક્ષિત ચનિયારા સાથે Mayur Mevada, BB news Gujarat, Madhda.